સેક્યોરિટી ઓફિસરની ટીમે દરોડા પાડીને એક વિદ્યાર્થી ચિકાર દારૂ પીધેલી હાલતમાં ઝડપી પાડ્યો હતો જ્યારે તેને ત્રણ એક વિદ્યાર્થીઓ ભાગી છૂટ્યા હતા આ અંગે પોલીસ ફરિયાદ દાખલ થયા બાદ વિદ્યાર્થીને હાલ સસ્પેન્ડ કરી દેવાયો છે નર્મદ યુનિવર્સિટીમાં યુથ ફેસ્ટિવલ દરમિયાન એક વિદ્યાર્થી કેમ્પસમાંથી દારૂની બોટલો કોથળામાં ભરીને લાવીને કુલપતિ સમક્ષ ઠાલવ્યાનો વિવાદ હજુ શમ્યો નથી ત્યારે મંગળવાની રાત્રિના થર્ટી ફર્સ્ટની નર્મદ યુનિવર્સિટી કેમ્પસમાં વિવેકાનંદ બોયસ હોસ્ટેલના રૂમ નંબર ચૌદમાં કેટલાક વિદ્યાર્થીઓ દારૂની મહેફિલ જમાવી છે આ ફરિયાદ રજિસ્ટ્રાર આરસી ગઢવીને મળતા તુરંત જ હોસ્ટેલ વોર્ડન ભરત ઠાકોર અને સિક્યુરિટી ઓફિસર મેહુલ મોદી સાથે હોસ્ટેલના રૂમ નંબર ચૌદમાં પહોંચ્યા હતા તે વખતે ચાર વિદ્યાર્થીઓ અંદર દારૂની મહેફિલ માણી રહ્યા હતા પરંતુ ત્રણ વિદ્યાર્થીઓ ત્યાંથી ભાગી છૂટવામાં સફળ રહ્યા હતા જેમાંથી મનોજ તિવારી અને બે વિદ્યાર્થીઓ ભાગી ચૂંટ્યા હતા જ્યારે અભિજીત પકડાઈ ગયો હતો હોસ્ટેલના પહેલા માળે આવેલી રૂમની બાલ્કનીમાંથી કૂદનાર વિદ્યાર્થી સસ્પેન્ડ છે હાલ આ ત્રણ વિદ્યાર્થીઓની શોધખોળ ચાલુ છે સર આપનું નામ ડેજિનેશન હા ડોક્ટર રમેશદાન ગઢવી કુલ સચિવ વીર દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલય સુરત સર યુનિવર્સિટીના કેમ્પસના જે હોસ્ટેલ છે તેની અંદર શું ઘટના બની હતી કેવી રીતની કાર્યવાહી એકત્રીસ ડિસેમ્બર હોવાના લીધે એવા ઇનપુટ ખાનગી રાહે મળી રહ્યા હતા કે કદાચ કોઈ વિદ્યાર્થીઓ આ પ્રકારની ગતિવિધિઓ કરી શકે છે એટલા માટે અમારી સમગ્ર ટીમ અમારા સિક્યુરિટી ઓફિસર અને અમારા શ્રીએ પણ સ્થળ પર તપાસ કરી હું પણ સ્થળ પર જાતે ગયો હતો અને તપાસ કરતાં એક રૂમમાંથી આ પ્રકારે વિદ્યાર્થીઓ આવી ગતિવિધિ કરતાં પકડાયેલા હતા અને એની સામે યોગ્ય કાર્યવાહી કરવામાં હાલ ચાલી રહી છે ઘટના સ્થળે જે અમારી એક હોસ્ટેલ છે એ હોસ્ટેલની અંદર વિદ્યાર્થીઓ આ રીતથી કંઈ નોનવેજ અને દારૂની બોટલ વગેરે પકડાઈ હતી અને દારૂની બોટલ વગેરે અમે પોલીસ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે અને સ્થળ પર ગયા પછી પોલીસ પણ આવી હતી અને પોલીસને પછી હેન્ડઓવર કરવામાં આવેલું છે એટલે પોલીસની પણ ફરિયાદ અમે રાત્રે મોડે સુધી પણ અમારા રેક્ટરશ્રી અને અમારા સિક્યુરિટી ઓફિસરશ્રી પોલીસ સ્ટેશન જઈને પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને યોગ્ય નિયમ અનુસારની ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે ગંભીર બાબત તો ચોક્કસ કહી શકાય આ તો એક સમાજ જાગૃતિનો પણ વિષય છે શૈક્ષણિક સંસ્થા છે આવનારી પેઢી છે વિદ્યાર્થીઓ આ રાષ્ટ્રનું ભાવિ છે રાષ્ટ્ર નિર્માણમાં વિદ્યાર્થીઓનું ભૂમિકા છે એટલે સૌ સાથે મળીને આપણે જાગૃતિ કરીએ વિદ્યાર્થીઓમાં ડ્રગ્સ શરાબ વગેરે નહીં હોવું જોઈએ એના માટેની ચોક્કસ અમે યોગ્ય કાર્યવાહી કરીશું અને સમાજ સાથે મળીને કરશે તો આપણે આ ચોક્કસ આમાં આપણને સફળતા મળશે એવું લાગી રહ્યું છે તેમને સામે કઈ કાર્યવાહી જે વિદ્યાર્થીઓ પકડાયેલા છે અને જેની ઓળખ થઈ છે અધિકૃત અમારા રેકર્ડ દફતરે ચકાસણી કરતાં એમના હાલ તુરંત છાત્રાલયના પ્રવેશો તો રદ કરી દીધા છે ફાઇલો પર હુકમ થઈ ગયા છે કે એમના પ્રવેશો પર રદ કરવાની ઘટતી કાર્યવાહી કરવામાં આવે અને એની પણ બજવણી હુકમ વગેરે આજકાલમાં થઈ જશે નિયમ અનુસારની ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા